ઉપવાસમાં કે વ્રતમાં કે ટ્રાવેલિંગમાં જવું હોય ને તો સૌથી મોટું ટેન્શન એ જ હોય છે કે ફરાળમાં સાથે શું લઈ જઈશું. તો આજે આપણે એકદમ ટેસ્ટી ક્રિસ્પી ખાવાની મજા આવે તેવા રાજગરાના ફરાળી થેપલા બનાવીશું. તો રાજગરાના ફરાળી થેપલા માટે બે બાફેલા બટેટાની છાલ કાઢીને ગ્રેટ કરી લઈશું. ગ્રેટ કરવા ખૂબ જ જરૂરી છે, જેથી ગાંઠા કે કણી ના રહે. એક મોટી ચમચી જેટલી મરચાંની પેસ્ટ, એક ચમચી સફેદ તલ, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી મરી પાવડર, લીલા સમારેલા ધાણા, મીઠું એડ કરીશું અને અડધા ટુકડા આદુને ખમણીને એડ કરીશું.
હવે થેપલાની અંદર બાઇન્ડિંગ આવે એટલા માટે મેં અહીંયા એક કપ જેટલો એકદમ ઝીણો રાજગરાનો લોટ લીધેલો છે, એને પણ એડ કરીને પાણી વગર જ લોટને બાંધી લઈશું. અડધી ચમચી તેલ લગાવીને લોટને સારી રીતે મસળીને ચીકણો કરી લઈશું. મીડિયમ સાઇઝના લુવા કરીને પાટલી અને વેલણની ઉપર તેલ લગાવીને વણી લઈશું. તમે પ્લાસ્ટિક પર રાખીને પણ વણી શકો છો. ઉપરથી તલ અને લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું અને ફરીથી એકવાર વણીને તવા પર બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી કરી લઈશું. તમને જેવા ક્રિસ્પી ગમે તો ક્રિસ્પી પણ કરી શકો છો. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા રાજગરાના ફરાળી થેપલા તૈયાર છે. સૂકી ભાજી અને દહીં સાથે ગરમા ગરમ થેપલા ખાવાની મજા જ કંઈક અલગ છે. જરૂરથી ઉપવાસમાં ટ્રાય કરજો અને જો મુસાફરીમાં ક્યાંય જતા હોય તો એકવાર બનાવીને લઈ જજો, એટલા ટેસ્ટી અને ચટપટા બનીને તૈયાર થઈ જશે. અને અત્યારે શ્રાવણ મહિનામાં તમારે કઈ ફરાળી વાનગીની રેસીપી જોઈએ છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.